Adhyatma Vigyan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami shree kamaleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જય સચ્ચિદાનંદ.
જય સચિદાનંદ.
આપે હમણાં કીધું કે દાદાજી એમ કહેતા કે ખટપટિયા વિતરાગ વિતરાગ તો અત્યારે તો એવું લાગે કે સાયન્ટિસ્ટો જે આપણે તમે આ તમારી નીચે જે તૈયાર થાય છે સાયન્ટિસ્ટો, એ ખટપટિયા જ કહેવાય ને આમ જોતા તો.
બધા ખટપટિયા છે. તો કોણ મહેનત કરે એટલે? વગર ફીએ કોણ મહેનત કરે? પોતાનો સમય શક્તિ ખર્ચીને તમને સમજાવે છે, કોઈ પણ અપેક્ષા વગર. બહુ મોટું થોડું માન જોઈએ. શું જોઈએ?
થોડું હા હા.
બીજું કશું નહીં, સમજાય છે? પણ તે સમજાવે છે. બબે કલાક એટેન્શનમાં રહેવું, ઇન્ટરનેટ મેસેજ મોકલાવો, પાસવર્ડ મોકલાવો, સેટ કરવું, વારા પરથી એક એક જણને પ્રશ્ન પૂછવાનું કહેવું, સમજાવવું, એ પણ સમય શક્તિનો ભોગ જ છે.
એટલે એવું કહેવાય ને તો પછી કે ત્યાં આગળના સમય કરતા અત્યારનો સમય તો એવું લાગે કે સાયન્ટિસ્ટો એટલા તૈયાર થાય તો પછી અમુકનું વધારે સારો યુગ આવતો હોય એવું લાગે એમ.
ના, એવું નહીં, સારો ખરાબ એવું નહીં. યુગ તો કળયુગ જ રહેશે અને પડતો કાળ જ રહેશે.
હા હા.
એમાંથી કેટલાક ક્વોલિટી વાળા પુણ્યવાળા હશે, એને આ ભેગું થઈ જશે. પુણ્ય ખરું, પણ કેવું?
ક્વોલિટી
ક્વોલિટી વાળું. ક્વોન્ટિટી વાળું નહીં. ક્વોન્ટિટી વાળું એ ભૌતિકમાં જાય, ક્વોલિટી વાળું કેરેક્ટરમાં જાય. એ કેરેક્ટર બે પ્રકારના, પ્રકૃતિનું કેરેક્ટર અને જ્ઞાન દર્શનનું કેરેક્ટર, ચારિત્ર, ખ્યાલ આવે? એમાં જાય. એટલે ક્વોલિટી વાળું હોય કેરેક્ટરમાં જાય, ખ્યાલ આવે? અને ક્વોન્ટિટી વાળું હોય ભૌતિકમાં જાય. સત્તા સત્તા વધે, સંપત્તિ વધે, સાધનો વધે, સંબંધો વધે, બધું વધે.
દેખાવ કરવા વાળું હોય એ બધું
એ બહાર દેખાય, પેલું દેખાય નહીં, અનુભવાય.
દેખાય એવું બધું બહાર
શું છે?
અનુભવાય નહીં.
દેખાય નહીં.
એટલે તો એવું થયું ને કે એમ કે પેલા જયારે આપણે દાદાશ્રી હતા ત્યારે હતા ઘણા સાયન્ટિસ્ટો હશે અથવા તો છે, તો એના કરતા અત્યારે એવું લાગે કે અત્યારે વધારે સારું છે એમ.
આ બધાની સમજવાની શક્તિ ને
એટલે એટલે અમુક અમુક ફિલ્ડ તરીકે સારું લાગે, પણ ઓવરઓલ તો સારું ના હોય ને.
હા. હમ.
આપણે આપણું નાનું વર્તુળ જોઈએ એવું નહીં, આખી દુનિયા જોવાની હોય ને.
હા
સમજાય છે? દુનિયામાં બધું ખરાબ થતું જાય છે. કેવું છે?
હા, ખરાબ થતું જાય છે.
બધાની બધાની દાનતો કહો, પ્રકૃતિ કહો, ચારિત્ર કહો, ભાવનાઓ કહો, વિચારધારા કહો, બધી લો લેવલની થઈ ગઈ. કેવી થઈ ગઈ?
Low level.
લો લેવલનો મતલબ થાય સેલ્ફિશ. આખા દિવસમાં એક વિચાર બીજાને હેલ્પ કરવાનો ના કરે, એને માણસ કેમ કહેવાય? પશુ ના કરીએ ને આપણે ના કરીએ, ફેર શું રહ્યો? ખ્યાલ આવે? નાનામાં આપણે પહેલામાં સંસ્કાર હતા. રોજ જે બહેનો રસોઈ બનાવે તો કે એક કૂતરા માટે, એક ગાય માટે, એક ભિખારી માટે, આવી ભાવના એવરી ડે હોય પ્રત્યેક રસોઈ બનાવતી વખતે.
હતી.
અચ્છા, કોઈ મીઠાઈ મીઠાઈ બનાવવાની દિવાળી દિવસ હોય તો એ કહે છે કે એ સાફ કરવા વાળી માટે, આના માટે, કામવાળી માટે, ગરીબ માટે કાઢી રાખે. ખ્યાલ આવે? આ વિચારધારા હતી હેલ્પિંગ, સમજાય છે?
હમ.
એ વિચારધારા ખલાસ થઈ ગઈ. માણસ એમ થાય કે આજે હું આજે મારો દિવસ સારો ક્યારે જાય કે કોઈ જીવતી વ્યક્તિને જરૂરિયાતની વસ્તુ હું પૂરી પાડું તો મારો આજનો દિવસ સફળ થાય. આટલો નાનો તો અભિગમ લો, સમજાય છે? એક જીવતા માણસને જરૂરિયાતવાળાને હેલ્પ કરવી છે, શોખ માટે નહીં, હાથ દોરા માટે નહીં.
હમ.
જુઓ, એક જણનું જીવન પણ તમે બદલી શકો, આખી લાઈફ નહીં, થોડા સમય માટે પણ, તોય ઘણું છે ને સાહેબ. તમારો આજનો દિવસ તો સફળ થયો, પણ તમે કોઈને હેલ્પ કરી શક્યા? ખ્યાલ ગયા? એક રાજા હતા, ઇતિહાસ છે, એક રાજા હતા, અઢળક ધન હતું એની પાસે અને એ લોકોને દાન આપતા હતા. અમુક દિવસે કે ભાઈ પૂનમ દિવસે પૂનમ જે લોકો આવશે હું દાન આપીશ, એટલે બધાને દાન આપતા હતા. એમાં એક સંન્યાસી પણ દાન લેવા ગયા. એ રાજા રાજા દાન દાન આમ આપે ને એની જગ્યાએ આમ આપતા હતા, ખ્યાલ આવે? અને નીચું જોઈને દાન આપતા હતા. આમ ઊંચું જોઈને નહીં, નીચું જોઈને દાન આપતા હતા. એટલે પેલા સંન્યાસીએ આ ઓબ્ઝર્વેશન કર્યું કે એક તો દાન આમ આપે છે અને પાછું નીચે જોઈને આપે છે, કોને દાન આપવું છે એવું જોતા નથી. એટલે સંન્યાસીને થોડું કુતૂહલ થયું, એટલે એને પૂછ્યું કે માફ કરજો રાજન, પણ મને એક પ્રશ્ન ઊભો થયો, આપ કહો તો હું પૂછું કે છે. રાજાએ કીધું કે પૂછો. તો કે છે કે તમે દાન આપનારનો હાથ ઉપર હોય એની જગ્યાએ તમે તો આમ દાન આપો છો અને તમારી નજર નીચે રાખો છો, એનું રહસ્ય શું છે એ સમજાવો.
ત્યારે રાજાએ કીધું કે કુદરતની સંપત્તિ છે. શું છે? કુદરતની સંપત્તિ છે અને કુદરતે મને આપ્યું છે બીજાને આપવા માટે, એટલે એનું જ હું આપું છું, છે કુદરતનું. ખ્યાલ આવે? હું તો વચ્ચે નિમિત્ત બનું છું. શું બનું છું? ખ્યાલ આવે છે? એટલે હું એને જોઈને એને શર્મિંદો બનવા દેતો નથી, કારણ કે આ મારું નથી, કુદરતનું છે. એ કુદરતનો હું એને આપું છું, મારું નથી. એટલે મારે કંઈ ગર્વ કરવા જેવો કે મેં આપ્યું માટે કે છે મારી નજર પણ નીચી છે અને આ તે આમ આપું છું, હું નથી આપતો, હું તો આ કુદરતે આપેલું એનું શું કરું છું? વહીવટ કરું છું. હું દાતા તરીકે મારી જાતને ખપાવતો નથી, હું મીડિયેટર છું. શું છું? હા, ખ્યાલ આવ્યો? જેમ કોઈ જગ્યાએ કોઈ શ્રેષ્ઠી હોય ને એને ચેરિટેબલ ટ્રસ્ટ ખોલ્યું હોય ને ચેરિટેબલ ટ્રસ્ટની અંદર એક બે માણસો રાખ્યા હોય અને પછી શેઠ બધાની અરજીઓ પાસ કરતા હોય અને જેની અરજી પાસ થઈ ગઈ એ પેલા મુનિમ પાસે પૈસા લેવા જાય, એટલે મુનિમ પૈસા આપે તો મુનિમ પોતાના ખિસ્સામાંથી આપે છે? એ તો નોકરી કરે છે, આપે છે મુનિમ, પણ એના આપે છે, એ દાતાર નથી, શેઠના પૈસા આપે છે. એમ એ કહે છે કે હું તો કુદરતના પૈસા આપું છું, હું તો મુનિમ જેવું કામ કરું છું, હું માલિક નથી, એટલે મારે ગર્વ કરવાની ક્યાં જરૂર છે? હું તો કુદરતનો કુદરતનો નોકર છું કે છે. દ્રષ્ટિ જુઓ, કિંમત પૈસાની નથી પણ શેની છે? સમજાય? મહાન પુરુષોની દ્રષ્ટિ આવી હોય. કેટલો બધો પ્રકૃતિને અહમ છે, કશું જ નથી તો એમ ખ્યાલ આવ્યો? કશું જ નથી એની પાસે, કોઈ પાવર નથી, આર્થિક, સામાજિક, માનસિક કોઈ પાવર નથી. અને જે પાવર છે બધો કુદરતે આપેલો પાવર છે. સાહેબ, ગલીના છઠ્ઠા ભાગમાં આ મશીન બંધ થઈ જાય, બોલતા નથી. યસ કે નો? શું તમારી પાસે પાવર છે બોલો? અને જે કંઈ આપ્યું છે બધું કોણે આપ્યું છે? રહેવાનું છે? શેનો અહમ છે? પણ શરીર બી એનું છે, અહમ શેનો છે? તો કે છે કે અજ્ઞાનનો અહમ છે. શેનો છે? સાચી વસ્તુને સમજણ પડતી નથી એનો અહમ છે. Value of relative truth and devalue of universal truth. Universal ટ્રુથની value જાણતો નથી અને રિલેટિવ ટ્રુથની વેલ્યુ કરે છે, બસ એના આધારે આ દુઃખી થાય છે. સમજાય છે? હા.
બોલો.
હવે પહેલા મેં ક્વેશ્ચન કર્યો તો એમાં એવું હતું કે નિહાળવાના ભાગમાં જાય, પણ એ હવે નિહાળવાના ભાગમાં નથી જતો, પણ ઓટો મોડમાં આવી ગયું કે નિહાળાય છે, હું નિહાળવા જતી નથી. તો એ ટાઈમે આત્મા અનુભૂતિના સ્થાન પર એ દ્રષ્ટિ ત્યાં અંદર જાય તો એમાં એ થાય કે હું આ રીતે એની અનુભૂતિ કરું છું કે જાણું છું, જોયું, બસ જોયું જાણ્યું, તો એ આત્મા અનુભૂતિના માર્ગ પર થયું કહેવાય?
હા, એટલે જોયું જાણ્યું મતલબ થયું કે પસાર થઈ ગયું, ને પસાર થતી વખતે આપણું જ્ઞાન દર્શન હાજર રહેવું જોઈએ બસ.
હા, પણ એ આત્માના પ્રકાશમાં જ જાણ્યું જોયું કહેવાય એ રીતની અનુભૂતિ.
અત્યારે આત્માનો પ્રકાશ તો કોમન હોય, આત્માના પ્રકાશ વગર તો આપણું જ્ઞાન દર્શનનો ઉપયોગ પણ ના હોય.
હા
પ્રકાશ તો એનો કોમન છે, પણ અત્યારે જ્ઞાન દર્શનના ઉપયોગથી આ વસ્તુ પસાર થઈ ગઈ કહેવાય. આત્માનો પ્રકાશ તો કોમન કહેવાય, અત્યારે અત્યારે પ્રકાશ ના કહેવાય, છેલ્લા અવતારમાં બોલાય આત્માનો પ્રકાશ. અત્યારે તો આત્માનો પ્રકાશ કોમન કામ કરે છે. અત્યારે આપણા માટે પુરુષાર્થ મહત્વનો છે.
હા,
શું મહત્વનો છે?
પુરુષાર્થ.
જ્યારે પુરુષાર્થ ના હોય ત્યારે બધું પ્રકાશમાં જ થાય છે, કારણ કે વચ્ચેનો કોઈ છે.
નહીં.
અત્યારે જે કે પુરુષાર્થ શબ્દ લાગે છે વચ્ચેના લાગુ પડે છે, આત્માને.
નહીં.
એટલે આત્માનો પ્રકાશ છે, પણ અત્યારે પુરુષાર્થ કરનારની વેલ્યુ છે. એ ભૂલ કરે તો એના ફળ આવે છે. આત્મા ભૂલ કરતો એ તો પ્રકાશ આપે જ છે.
નથી.
એનો સ્વભાવ સ્વ પર પ્રકાશ જ છે, સ્વભાવ જ છે. એટલે એને આપવું ના આપવું એ પ્રશ્ન છે જ નહીં. તમે ખરાબમાં ખરાબ કામ કરો તોય પ્રકાશ આપે, સારું કામ કરો તોય પ્રકાશ આપે. એનો તો સ્વભાવ છે. શું છે?
સ્વભાવ છે.
હા, એની પાસે ચોઈસ નથી કે પ્રકાશ આપવો કે ના.
નહીં આપવો એ તો છે જ.
આ સૂર્યનારાયણનો ચોઈસ છે કે આ ખિસ્સું કાપે છે માટે પ્રકાશ ના આપે?
ના ના,
એ તો પ્રકાશ આપવાનું છે. તમારે જે કરવું એ તમારી જવાબદારીને જોખમદારી છે. સૂર્યનારાયણ શું કરે?
બરાબર.
સમજાય છે ને?
પણ આપણી અંદર જે આંતરિક દ્રષ્ટિ હોય એ તમારી અંદર સાઈડ હોય કે આ જે અનુભૂતિ થઈ છે જોવા જાણવાની, એટલે એ જાણવાની વસ્તુ જે જાય છે ને એના પર નહીં, પણ આ જોયું જાણ્યું અનુભૂતિ છે એ એ જ હું છું, એ આ તરફ છે દ્રષ્ટિ
હા, હા, એટલે જોયું જાણ્યું હું છું, એટલે અત્યારે જોયું જાણ્યું એ પ્રતિષ્ઠિત આત્મામાં.
પ્રતિષ્ઠિત આત્મામાં.
આત્મામાં તો વિનાશી અવસ્થા જોવા જાણવાનો સ્વભાવ જ નથી.
હા, પણ એ આત્મા આપણે અંદરની અનુભૂતિની તરફ જાય છે ખરા?
આત્માનો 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 પ્રકાશ કરો, પણ આત્મા પોતે વિનાશી અવસ્થા જુએ જાણે.
હા, નહીં,
આત્મામાં પુરુષાર્થ નામનો સ્વભાવ જ નથી.
નથી,
આત્મા તો એના સ્વભાવમાં જ છે.
બરાબર છે.
પ્રતિષ્ઠિત આત્મા પુરુષાર્થ કરે કે ના કરે એ તો એના સ્વભાવ છે.
ના કરે, જ્ઞાનમય અને પ્રકાશમય છે જ.
એટલે આ બધું લોકોને ખબર ના પડે. જ્ઞાતા દ્રષ્ટા શબ્દ આત્માને લાગે અને જોવું જાણવું શબ્દ પ્રતિષ્ઠિત આત્માને લાગે.
પ્રતિષ્ઠિત આત્માને લાગે.
જ્ઞાતા દ્રષ્ટા એ સ્વભાવ છે, પુરુષાર્થ, અને જોવું જાણવું એ પુરુષાર્થ છે, એ પ્રતિષ્ઠિત આત્મા, એ આત્માને ના લાગે. પણ બધાને બોલતી વખતે ખબર પડતી મારો પ્રતિષ્ઠિત આત્મા એ જ્ઞાતા દ્રષ્ટા છે, આપણે તો જ્ઞાતા દ્રષ્ટા રહેવાનું, એ બધું ખબર પડતી બોલે છે ને. પણ એને કહીએ ને કે બેભાન અવસ્થામાં બોલે છે, કેવું?
બે
સમજણ વગરનું બોલે છે. સમજણ યથાર્થ હોવી જોઈએ તે નથી.
નહીં.
એટલે કવિરાજે શું કીધું કે સમજણ તો બધા પાસે છે, ઓછે વત્તે અંશે, પણ સમજણ ભૂલ વગરની થવી જોઈએ. હમ એટલે એમને પદમાં લખ્યું, સમજણ ભૂલ વગરની થશે તેથી તારો મોક્ષ થશે.
હમ
સમજણ ભૂલ વગર, સમજણ તો છે પણ ભૂલ વાળી છે.
ભૂલ વગરની થશે.
એ ભૂલ વાળી છે એ તો કચાશ છે આપણું.
બરાબર.
ને સમજણ ભૂલ વાળી, ભૂલ વગરની થઈ ગઈ તો દેહાધ્યાસ, માલિકી ભાવ, કર્તા ભાવ, ભોગતા ભાવ હોય જ નહીં, તો પછી પઝલ જ ના હોય. સમજણ ભૂલ વાળી છે એનો તો પ્રશ્ન છે. આત્મા ભૂલ વાળું નથી, પ્રકૃતિ ભૂલ વાળી નથી, જ્ઞાન દર્શન ભૂલ વાળું છે. શું છે?
જ્ઞાન દર્શન.
પ્રકૃતિ ભૂલ વાળી છે એવું તો દુનિયાના લોકો કે, કુદરત ના કે. પણ તમારું જ્ઞાન દર્શન ભૂલ વાળું છે તો કુદરત કહેશે હું એનું ફળ આપીશ, આનું ફળ નથી આપતું, કારણ કે આ પોતે જ ફળ છે. ફળનું ફળ આ મન વચન કાયા કરે છે એ બધું ફળ છે. મન વચન કાયાની અવસ્થા માત્ર, તો પછી એનું ફળ કઈ રીતે આવે? એ પોતે જ કુદરતી રચના, એનું ફળ કઈ રીતે આવે? પણ આ ફળ ભોગવતી એટલે અંદર જે બીજ પાડો છો જ્ઞાન દર્શનથી, એનું ફળ પાછું આવશે.
પાછું
કેટલું ક્લિયર સાયન્સ છે, એમાં કઈ ગોળ ગોળ છે? હવે કે છે મેં ભૂલ કરી ને મારે પ્રતિક્રમણ કરવાનું ને જોવાનું ને ધોવાનું ને જ્યાં સુધી યાદ આવે ત્યાં સુધી પ્રતિક્રમણ કરવાના, ક્યાં બધી વાતો છે. માણસ બચારો બોજા લઈને ફરે છે.
સાહેબ, બધું ક્લિયર છે, પણ આપની હાજરીથી બધું ક્લિયર છે. બાકી બધું અનક્લિયર જ હતું સાહેબ.
કેટલો બોજો, પણ કેટલો બોજો. અમે જ્યારે વાત કરી કે આ પ્રકૃતિના સામાયિક પ્રતિક્રમણને મુક્તિના માર્ગ સાથે કોઈ લેવા દેવા નથી, ત્યારે બધા હો હા કરવા મળ્યા.
બધા પેલા કહે છે ને કે બધા સોતેલા સાપ જાગી ગયા અત્યારે નરેન્દ્ર મોદીની સરકારમાં, તો એવું થઈ ગયું. ક્યાં સામાયિક પ્રતિક્રમણ કરવાની ના પાડે.
બધા વિરોધ પક્ષ એક થઈ ગયા.
ના પાડે સ્વામીજી, ના પાડે એમ પ્રતિક્રમણ કરવાની ના.
હા, એટલે સમજાયું નહીં ને, પણ સમજાયું નહીં એવું સાહેબ આવું છે. હવે પાછા ધીમે ધીમે બધા કબૂલ કરે છે. હવે સ્લોલી સ્લોલી ડરતા ડરતા કરે છે ખરા.
ઘણી વખત સમજી ગયા તો ના સમજ બતાવે,
ના, એટલે બધા હજુ ગભરાય છે. એવું છે કે પોતાને અનુભવ નથી થયો, વાણી સાંભળીને સમજાય ખરી, પણ હજુ દર્શન ખુલ્યું નથી.
એટલે ખ્યાલ નથી નથી
ખ્યાલ આવે? દર્શન ખુલે તો ખુમારી આવે કહેવાય. દર્શન ના ખુલે ને કોઈને કેવું હોય કે ભાઈ આપણે તો સામાયિક પ્રતિક્રમણ ના હોય, એ લોકો કેમ ના હોય, મહાવીરે કીધું છે દાદા, તો ગભરાઈ જાય. એમ નહીં, ક્યારેક ક્યારેક કરવાના, બધા ગભરાઈ, એ ના બોલી શકે, એની પાસે કોન્ફિડન્સ ના આવે. સાહેબ, ઉછીને લીધેલું જ્ઞાન કેટલું ચાલે? ઉછીને લીધેલું જ્ઞાન કેટલું ચાલે? પોતાનું સ્વયં પ્રગટ થયેલું હોય તો ખુમારી આવે છે. એ દુનિયા આખી ઉથલ પાથલ થઈ જાય, એને કોઈ ફેર અનુભવ થયા પછી શું ફેર પડે? આ દાદા ભગવાનનું સૂત્ર છે બે હજાર ચારસો ચુમ્માલીસ. દાદા કે આ સત્સંગ કેવો કહેવાય? આ કરો, સારું કરો, ફલાણું કરો, પ્રતિક્રમણ કરો, સામાયિક કરો, જપ કરો, તપ કરો, એવા તોફાનો અહીંયા હોય નહીં. અહીં કશું કરવાનું હોય નહીં. અહીં તો જાણવાનું ને સમજવાનું હોય. સમજવાથી સમકિત થાય અને જાણવાથી જ્ઞાન થાય, અને જે જાણી ગયો અને સમજી ગયો તેને સમ્યક ચારિત્ર થાય. અહીંયા કશું કરવાનું હોય? દાદાજી કહે છે, બોલો, સમજાય છે? આવું છે. એટલે વાતને સમજણ પડવી જોઈએ ને પ્રભુ.
જે આંતરિક દ્રષ્ટિની વાત કરી એમાં આ ધ્યાન રાખવાનું આ પ્રતિષ્ઠિત આત્માની અનુભૂતિનું વચ્ચે છે, જે જ્ઞાન દર્શનનો છે.
અત્યારે બધી અનુભૂતિ, અત્યારે બધી અનુભૂતિ, જાગૃતિ, પુરુષાર્થ, છૂટા રહેવાનું, ભળી જવાનું, આ બધું જ પ્રતિષ્ઠિત આત્માને કરવાનું હોય. શરીરને ના કરવાનું હોય, આત્માને ના કરવાનું.
હા, નહીં કરવાનું, બરાબર
સમજાય છે? બધું પુરુષાર્થ શબ્દ જ એને લાગુ પડે. પરિણામ શબ્દ પ્રકૃતિને લાગે, પુરુષાર્થ શબ્દ પ્રતિષ્ઠિત આત્માને લાગે, અને સ્વભાવ શબ્દ આત્માને લાગે.
છે જ,
ત્રણેયના રોલ શું છે?
જુદા
જુદા છે. સ્વભાવ એટલે આત્મા, પરિણામ એટલે પ્રકૃતિ, અને પુરુષાર્થ એટલે પ્રતિષ્ઠિત આત્મા.
પ્રતિષ્ઠા.
એમાં ભેળસેળ થવું જ ના જોઈએ.
બરાબર,
રોલ જ જુદા છે. પછી રોલ કેવા છે?
જુદા
સો ટકા જુદા છે. એકબીજા એકબીજામાં હાથ નાખી શકે એમ જ નથી. આત્મા પ્રકૃતિમાં ના ભળી શકે અને પ્રકૃતિ આત્મામાં ના ભળી શકે.
ના મળી શકે.
ખ્યાલ આવ્યો?
હમ
અને પ્રતિષ્ઠિત આત્મા આત્મા અને પ્રકૃતિ બેમાંથી એકેમાં ના ભળી શકે. ખાલી પ્રતિષ્ઠિત આત્મા પ્રકૃતિને જોઈ જાણી શકે, ભળી શકે.
નહીં.
અને જેવું જ્ઞાન દર્શન છે એ પ્રમાણે જોઈને પુરુષાર્થ કરે છે.
વિજ્ઞાન દર્શન ઊંચું થઈ જાય તો પેલો અજ્ઞાનનો પુરુષાર્થ બંધ થઈ જાય. આમાં કોઈ ચમત્કાર જેવું કશું છે જ નહીં. આમાં પ્રકૃતિ કેવું કરે છે, શું કરે છે, સારું ખરાબ શું, એમાં ઊંડા ઉતરવાની ક્યાં જરૂર છે સાહેબ? પ્રોગ્રામમાં તમે શું કરશો સાહેબ, શું કરશો? પણ કે જે દુનિયાના લોકો જે છે એ લોકો તો એમ કહેશે ને કે અમને ખરાબ કર્યું, અમને ખરાબ કર્યું, બરાબર છે? ત્યારે હું કહું છું દુનિયાના લોકો ખરાબ કર્યું એવું જેવું કહે છે એ પ્રકૃતિને કહે છે કે તમને કહે છે?
પ્રકૃતિને કહે છે,
પ્રકૃતિને કહે છે. એ જુઓ ને કુદરતી રચના, આ ખરાબ કર્યું એ કુદરતી રચના, લોકોને ગાળ દે છે એ કુદરતી રચના, તમને ક્યાં કોઈ ગાળ દે છે?
કે છે એ જુએ છે.
ખ્યાલ આવે? જુઓ ને, ખ્યાલ આવે? હું તો એ જ જોયા કરું સાહેબ. ખ્યાલ આવે કે રામે એની ધર્મપત્નીને છોડાવવા માટે આખા રાવણના પરિવારને ખલાસ કરી નાખ્યો, તોય ગુનેગાર નહીં. અને આપણે તમારી વાઈફ કોઈ લઈ જાય એના ઘરના એક માણસને મારો તોય ગુનેગાર. ના સમજાયું? સમજાયું કે નહીં? હા, ખ્યાલ આવ્યો? મહાભારતની અંદર જમીનના ટુકડાને કારણે આખું કૌરવ કુળને ખલાસ કરી નાખ્યો, તો એ કોઈ ગુનો નહીં કહે છે કે ના, પાંડવોએ ગુનો કર્યો અને તમે કીડી મારો તો એ ગુનો કહેવાય. ખ્યાલ આવ્યો? અને પાંચ પાંડવોમાં સૌથી મોટા કોણ? યુધિષ્ઠિર. યુધિષ્ઠિર કઈ રીતે ઓળખાયા? ધર્મરાજા. એ ધર્મરાજા જુગાર રમવા બેઠા તો પત્નીને હવ મૂકી દીધી, બોલતા નથી.
હા.
હવે આ કળિયુગમાં એને ધર્મરાજા કહેવાય કે અધર્મ રાજા? પણ તો દુનિયા ચાલે છે. તો કે છે કે માટે કીધું કે પ્રકૃતિ જોવાની, એની જ્ઞાન દશા ઊંચી હતી, ઉદય આવો હતો, એ મોક્ષે ગયા. એ જ અવતાર સમજાય છે? અને આપણે આ પ્રકૃતિ જોવામાં જોવામાં ફસાઈ ગયા. ના સમજાય? હમણાં પેલું વોટ્સઅપ ઉપર એક નાનો જોક્સ આવ્યો હતો કે આ શું કહેવાય, દશેરા, દશેરાના દિવસે પેલું રાવણના પુતળા બાળે છે. એ પુતળા બાળતા હતા તે રાવણ પ્રગટ થઈ ગયો કે છે. પ્રગટ થઈને કે છે તમે મને કેમ બાળો છો? મેં તો રામની સીતા લઈ ગયો, તમારી ક્યાં લઈ ગયો? તો આ બધા કે છે કે તમે રામની લઈ ગયા એટલે બાળતા હતા, તમે ના લઈ ગયા અમારી એટલે બાળીએ છીએ.
અમારી અમે શું ગુનો કર્યો?
અમે શું લોકો જોક્સમાં એવું એવું લાગે. હું આ વોટ્સઅપ ઉપર આવે ને બધા. એની કોઈને પ્રશ્ન છે નથી ને? ઓકે.